Supreme કોર્ટે ગુજરાત સરકારને જોરદાર ફટકાર લગાવી છે અને આ સાથે જ અનેક સવાલો પણ પૂછવામાં આવ્યા છે ગુજરાત સરકારને. આ બધાની વચ્ચે હવે બિલકિસ બાનુના અગિયાર દોષિતો એકવાર ફરી જેલ ભેગા થશે. જી હા, સુપ્રીમ કોર્ટ દ્વારા મહત્વનો ચુકાદો સંભળાવવામાં આવ્યો છે, જેમાં બિલકિસ બાનુના તમામ અગિયાર દોષિતો ફરી એકવાર જેલમાં કેદ થશે. શું છે વધુ વિગતો અને શું છે આખો મુદ્દો, જાણીએ વિગતવાર આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. બિલકિસ બાનો કેસના દોષિતોને મુક્ત કરવા અંગે સુપ્રીમ કોર્ટે પોતાનો ચુકાદો સંભળાવ્યો છે. સુપ્રીમ કોર્ટે દોષિતોને મુક્ત કરવાના ગુજરાત સરકારના નિર્ણયને રદ કર્યો છે. સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે મહિલાઓ સન્માનની હકદાર છે. બંને રાજ્યો એટલે કે મહારાષ્ટ્ર, ગુજરાતની નીચલી કોર્ટ અને હાઈકોર્ટ નિર્ણયો લઈ ચૂકી છે. આવી સ્થિતિમાં આમાં કોઈ પણ પ્રકારની દખલગીરીની જરૂર જણાતી નથી. ઓગસ્ટ બે હજાર બાવીસમાં ગુજરાત સરકારે bilkis bano સામૂહિક દુષ્કર્મ કેસમાં આજીવન કેદની સજાના તમામ અગિયાર દોષિતોને મુક્ત કર્યા હતા. ગુજરાત સરકારના આ નિર્ણયને સુપ્રીમ કોર્ટમાં પડકારવામાં આવ્યો. હવે સુપ્રીમ કોર્ટના નિર્ણય બાદ બિલકિસ બાનો કેસના ગુનેગારોને જેલમાં જવું પડશે. કેસમાં જે દોષિતોને જેલ મુક્ત કરવામાં આવ્યા છે, જેમાં જસવંતભાઈ નાઈ, ગોવિંદભાઈ નાઈ, શૈલેષ ભટ્ટ, રાધેશ્યામ શાહ, બિપિનચંદ્ર જોશી, કેસરભાઈ વહોનિયા, પ્રદીપ મોરડિયા, બકાભાઈ વહોનિયા, રાજુભાઈ સોની, મિતેશ ભટ્ટ અને રમેશ ચંદાનાનો સમાવેશ થાય છે. જસ્ટિસ બીવી નાગરત્ના અને જસ્ટિસ ઉજ્જવલ ભુયાનની બેન્ચ આ અંગે પોતાનો ચુકાદો સંભળાવ્યો છે. ખંડપીઠ ગયા વર્ષે બાર ઓક્ટોબરે આ કેસમાં પોતાનો ચુકાદો સુરક્ષિત રાખ્યો હતો. આ કેસની કોર્ટમાં સતત અગિયાર દિવસ સુધી સુનાવણી ચાલી હતી. સુનાવણી દરમિયાન કેન્દ્ર અને ગુજરાત સરકારે દોષિતોની સજા માફી સંબંધિત ઓરિજિનલ રેકોર્ડ્સ રજૂ કર્યા હતા. ગુજરાત સરકારે દોષિતોની સજા માફ કરવાના નિર્ણયને યોગ્ય ઠેરાવ્યો છે. સમય પહેલા દોષિતોની જેલ મુક્ત પર સુપ્રીમ કોર્ટે સવાલો પણ ઉઠાવ્યા હતા. જો કે કોર્ટે કહ્યું હતું કે તે સજા માફીની વિરુદ્ધ નથી, પરંતુ તે સ્પષ્ટ થવું જોઈએ કે દોષિતો કેવી રીતે માફી માટે પાત્ર બન્યા. સુનાવણી દરમિયાન એક દોષિત માટે હાજર રહેલા સિનિયર વકીલ સિદ્ધાર્થ લુથરાએ દલીલ કરી હતી કે સજાની માફીએ દોષિતે સમાજમાં ફરીથી જીવવાની આશાનું એક નવું કિરણ જોયું છે અને તેને ઘણો પછતાવો પણ થઈ રહ્યો છે.
આ દોષિતોની જેલ મુક્તિ વિરુદ્ધ સુપ્રીમ કોર્ટમાં અનેક અરજીઓ દાખલ કરવામાં આવી હતી. આ દોષિતોની જેલ મુક્તિ વિરુદ્ધ સુપ્રીમ કોર્ટમાં અનેક અરજીઓ દાખલ કરવામાં આવી હતી. bilkis bano ઉપરાંત સીપીએમ નેતા સુભાષિની અલી, પત્રકાર રેવતી લોલ અને પૂર્વ ટીએમસી સાંસદ મહુઆ મોઇત્રાએ પણ અરજી કરી હતી. સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર બાવીસના રોજ ગુજરાતના ગોધરા રેલવે સ્ટેશન પર સાબરમતી એક્સપ્રેસના કોચને સળગાવી દેવામાં આવ્યો હતો. આ ટ્રેન દ્વારા કાર સેવકો પરત ફરી રહ્યા હતા, જેમાં ઓગણસાઠ કાર સેવકોના મોત થયા. આ બાદ તોફાનો ફાટી નીકળ્યા. રમખાણોની આગથી બચવા માટે bilkis bano પુત્રી અને પરિવાર સાથે ગામ છોડીને ચાલ્યા ગયા. bilkis bano અને તેમનો પરિવાર જ્યાં છુપાયો હતો ત્યાં ત્રણ માર્ચ બે હજાર બાવીસના રોજ વીસથી ત્રીસ લોકોના ટોળાએ તલવાર અને લાકડીઓ સાથે હુમલો કર્યો, જે બાદ ટોળાએ bilkis bano પર કથિત રીતે સામૂહિક દુષ્કર્મ આચર્યું. તે સમયે bilkis bano ગર્ભવતી હતા. એટલું જ નહીં, તેમના પરિવારના સાત સભ્યોની હત્યા પણ કરી દેવામાં આવી. બાકીના છ સભ્યો ત્યાંથી ભાગી ગયા. આ ઘટના પર નારાજગી વ્યક્ત કરતા સુપ્રીમ કોર્ટે સીબીઆઈ તપાસના આદેશ આપ્યા હતા. આ કેસના આરોપીઓની બે હજાર ચારમાં ધરપકડ કરવામાં આવી હતી. આ કેસની ટ્રાયલ અમદાવાદમાં શરૂ થઈ હતી. બાદમાં બિલકિસ બાનોએ ચિંતા વ્યક્ત કરી હતી કે જો કેસ અહીં ચાલુ રહેશે તો સાક્ષીઓને ડરાવવામાં આવશે અને પુરાવા સાથે ચેડા થઈ શકે છે. આ બાદ સુપ્રીમ કોર્ટે કેસને અમદાવાદથી મુંબઈ ટ્રાન્સફર કર્યો હતો. એકવીસ જાન્યુઆરી બે હજાર આઠના રોજ સ્પેશિયલ સીબીઆઈ કોર્ટે અગિયાર દોષિતોને આજીવન કેદની સજા ફટકારી હતી. સ્પેશિયલ કોર્ટે પુરાવાના અભાવે સાત આરોપીઓને નિર્દોષ જાહેર કર્યા, જ્યારે ટ્રાયલ દરમિયાન એક દોષિતનું મોત થયું. બાદમાં બોમ્બે હાઈકોર્ટે પણ ગુનેગારોની સજાને યથાવત રાખી. બે હજાર ઓગણીસમાં સુપ્રીમ કોર્ટે ગુજરાત સરકારને બિલકિસ બાનોને પચાસ લાખ રૂપિયાનું વળતર ચૂકવવાનો આદેશ આપ્યો. આ ઉપરાંત બિલકિસ બાનોને નોકરી અને મકાન આપવાનો આદેશ પણ આપ્યો. આ રિપોર્ટ પર બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે આપ જોતા રહો Gujarat Tak. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. આપ આપના અભિપ્રાયો પણ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. નમસ્કાર.